હેલો ફ્રેન્ડ્સ, તો હું રેણુકા મારી DHRUVI RASOIમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ફરીથી એક નવી રેસીપી લઈને આવ્યા છીએ. તો આજે આપણે રેસીપીમાં કંકોડાનું શાક બનાવવાના છીએ. તો આજે માર્કેટમાંથી સરસ મજાના એવા કંકોડા મળી ગયા, તો લઈ આવ્યા છીએ. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે કંકોડાને જે મોટા હોય તેની છાલ કાઢી લઈશું અને નાના હશે એને એવી રીતે રાખી અને એમને એમ જ સમારીશું. તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતે સમારતા જઈશું. તો મેં બધા જ કંકોડાને આ રીતે સરસ એવા સમારી લીધા છે. તો બધા જ કંકોડા સમારાઈ જાય પછી આપણે તેને સરસ એવા સાફ બેથી ત્રણ પાણી ધોઈ લઈશું. બીજી બાજુ આપણે બે ડુંગળીને ઝીણી સુધારીને લીધી છે, લસણ ઝીણું સુધારીને લીધું છે, આદુ મરચાંને ઝીણા સુધારીને લીધા છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એક કડાઈમાં આપણે તેલ લઈશું. તો તેલ સરસ ગરમ થઈ જાય પછી તેમાં જીરું એડ કરીશું. તો જીરું ગરમ થાય પછી તેમાં હિંગ નાખીશું. સાથે આપણે ડુંગળી જે ઝીણી સુધારીને રાખી છે એ નાખીશું. તો સરસ હલાવી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણી ડુંગળી સરસ એવી ચડી ગઈ છે. તો હવે ઝીણું સુધારેલું આપણે લસણ નાખીશું. તો લસણ સહેજ ગરમ થઈ જાય પછી આપણે તેની અંદર આદુ મરચાં જે સુધારીને રાખ્યા છે એ નાખી લઈશું. તો બધા સરસ ચડે ત્યાં સુધી આપણે એક મસાલો બનાવી લઈએ. મસાલો બનાવવા માટે આપણે એક બાઉલની અંદર લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, તો બધાને નાખી અને તેની અંદર થોડું પાણી નાખી અને સરસ એવી પેસ્ટ બનાવી લઈશું. તો બીજી બાજુ આપણે ડુંગળી, આદુ અને લીલા મરચાં સરસ ચડી ગયા છે. તો હવે તેની અંદર આપણે જે મસાલો કરીને રાખ્યો છે એ લઈ લઈશું. તો એ નાખી અને સરસ હલાવી અને એક મિનિટ સુધી ચડવા દઈશું.
તો તમે જોઈ શકો છો, આપણો મસાલો સરસ એવો ચડી ગયો છે. તો હવે તેની અંદર આપણે જે કંકોડા સમારીને રાખ્યા છે એ નાખી લઈશું. તો કંકોડાને સરસ એ મસાલા સાથે આપણે મિક્સ કરી લઈશું. તો મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને ચારથી પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો કે પાંચ મિનિટ પછી આપણા કંકોડા સરસ એવા ચડી ગયા છે. તો સિઝનનું પહેલું સરસ એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે લીલી કોથમીર ઝીણી સુધારીને રાખી છે એ નાખી લઈશું. તેને પણ સરસ મિક્સ કરી લઈશું. તો આજે આપણે સિઝનનું પહેલું કંકોડાનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. કંકોડાના શાકના બહુ બધા ફાયદા હોય છે. ફક્ત બાર મહિનામાં ચોમાસાની સિઝનમાં જ આવે છે. તો કેટલાએ બનાવી અને ટ્રાય કર્યું છે એ જરૂરથી કહેજો. તો મેં આજે સાદી અને સિમ્પલ રીતે મારે ઘેર જે રીતે બનાવું છું એ રીતે બનાવી છે. તો તમે જોઈ શકો છો કે બધાના ઘરમાં આ રીતે જ બનતું હશે. તો આજની મારી સહેલી અને સરળ રેસીપી ગમી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. તો આવી જ નવી રેસીપી સાથે હું ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.